સુરતના સહારા દરવાજા નજીક રિંગ રોડ ફ્લાયઓવર બ્રિજ પર બીઆરટીએસ બસના અકસ્માત નડ્યો હતો, જેમાં મોટી દુર્ઘટના થતાં માંડ માંડ બચી હતી.
સુરતમાં ફરી surat મહાનગરપાલિકાની સંચાલિત બીઆરટીએસ બસના એક બેફામ ચાલકે અકસ્માતની ઘટનાને અંજામ આપ્યો છે. વાત છે સુરતના સહારા દરવાજા રિંગ રોડ વિસ્તારની. રિંગ રોડ પરના ફ્લાયઓવર બ્રિજ પર બીઆરટીએસ બસ અકસ્માતનો ભોગ બની હતી. બસ જ્યારે બ્રિજ પરથી નીચે ઉતરી રહી હતી ત્યારે ડ્રાઈવરે કોઈ કારણસર કાબુ ગુમાવતા બસ બ્રિજની રેલિંગ સાથે ધડાકાભેર અથડાઈ હતી. અથડામણ એટલી જોરદાર હતી કે રેલિંગનો કેટલોક ભાગ તૂટી ગયો હતો. બસ રેલિંગ તોડીને બ્રિજ નીચે ખાબકતા ખાબકતા માંડ માંડ બચી ગઈ હતી, જેના કારણે એક મોટી જાનહાની ટળી ગઈ હતી. અકસ્માતને કારણે બસમાં સવાર મુસાફરોમાં ગભરાટ ફેલાયો હતો અને બૂમાબૂમ કરી મૂકી હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની કે ગંભીર ઇજા થઈ ન હતી. અકસ્માત થવાને કારણે સહારા દરવાજા નજીક વિસ્તારમાં ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને હળવો કરવા માટે કાર્યવાહી કરાઈ હતી. બસના ટક્કરથી બ્રિજની રેલિંગ તૂટી પડવાની સાથે જ બ્રિજના સ્પાનને પણ નુકસાન થયું હોવાની શક્યતા છે. આ નુકસાનનું મૂલ્યાંકન કરવા માટે સંબંધિત વિભાગ દ્વારા તપાસ હાથ ધરાશે.